સખી મંડળના બહેનો દ્વારા ગોપી મંડળનું સુંદર મજાનું આયોજન છે અને સતાપર ગામને આંગણે આવો જ્ઞાન ભક્તિ ભજન ને ભોજન સુંદર મજાનો આવો ત્રિવેણી સંગમ મળ્યો હોય ત્યારે શ્રી દશામા મહિલા સત્સંગ મંડળ દ્વારા આવું સુંદર મજાનું ભાગવત સપ્તાહનું આયોજન હોય. એ ભાગવત સપ્તાહ નિમિત્તે આવો રૂડો Krishna ભગવાનનો Krishna લીલાનો કાર્યક્રમ અને એ કાર્યક્રમમાં ભગવાન શ્રી કાળિયો ઠાકર dwarika નો નાથ અહીંયા રૂબરૂ સ્વયંભૂ પધાર્યા હોય અને જ્યારે રૂડા મજાના સંદેશા મોકલી રાધા અને ગોપીજનોને રાસે રમવા માટે સુંદર મજાનું આમંત્રણ આપે છે ત્યારે અમારી વ્રજની ગોપી શું કહે છે?
જય હો, જય હો,
તોય મેં જોતા તાજની વાટડી
જય હો.
એ સાજો માજની અમને અમા એ ઉઘડા ઉઘડા અમારા હૈયાના તેજો રે રે. અરે એમાં કુચીજ ન હોય કામતણી.
એ તારી વાસળીએ વલ્લભતી 9 લાખ ધેનુ મારા નાથ. હે મારી વાર એ ફેરન હાલ.
હરે હરે
અરે રે ઈ તો સુમન લે તો ઈ સાંભળા.
હરે.
વ્રજમાં આનંદ અતિ ઘણો અને યાદ સૌ જાન જોવાય જાય. એ યાદ સર્વે હે ગોપી હળી મળી. અરે રે યાદ આનંદ મંગલ ગા.
એ બોલે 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 એ બોલે છે જીણા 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 જીણા, બોલે છે જીણા જીણા મોરે રે મધુરે વન બોલે જીણા મો. એ હા, મોર બોલે ને મોરે પપૈયા બોલે, પપૈયા બોલે.
એ હા, મોર રે બોલે ને વાલા, એ વાલા, પપૈયા બોલે વાલા, પપૈયા બોલે. હા,
એ કોયલ કરે છે આમાં, કોયલ કરે છે આમાં. એ કોયલ કરે છે હવે. એ હા, ઓ કોયલ કરે છે કલા, કોયલ કરે છે કાલ સ્વર રે મધુરે વન બોલે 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 જીણા જીણા મો.
કોયલ કરે કિલોર, કોયલ કરે છે કિલોર રે મધુરે વના બોલે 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 જીના
ઝરમર ઝરમર મેહુલાવર હે, મેહુલાવર હે.
એ હા, ઝરમર ઝરમર મેહુલાવર છે, મેહુલાવર છે હા.
બીજાય મારા, બીજાય મારા.
ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
ડાકોરના ઠાકોર, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
જય રણ છોડ માખણ છોડ, જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ ચોર.
દુનિયાનો દાતાર બની તું કેમ બનો છે નઠો?
ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
અને જ્યારે ગોપીજનો ભગવાનને માખણ ખાવા બોલાવતા હોય ત્યારે શું કે છે? કાન આવો આવો, એ કાન આવો તો માખણ ના માટ છે રે.
આવો હે કાન આવો તો માખણ ના માટ છે રે.
એ આખા વ્રજને વાલમ તારી વાટ છે રે, આખા વ્રજને વાલમ તારી વાટ છે રે. કાન આવો, એ કાન આવો, એ કાન આવો તો માખણ ના માટ છે રે.
આખા વ્રજ રે વાલમ તારી વાટ છે રે. કાન આવો કાન આવો કાન આવો તો માખણ ના માટ છે રે.
હો નેણે નેણે ઉભરાતા નીર છે રે,
નેણે નેણે ઉભરાતા નીર છે રે.
એનો ગુગવતો, એનો ગુગવતો, એનો ગુગવતો યમુનાજીનો ઘાટ છે રે. કાન આવો, એ કાન આવો, એ કાન આવો તો માખણ ના માટ છે રે.
કાન આવો હે કાન આવો તો માખણ ના માટ છે રે.
ઓ ગોપીઓની સંગે રમે Kanudo, શ્યામ આયા બંસી લેને વૃંદાવન में રાસ રચાયો. सब गोपियों के साथ अपने राधा जी के साथ, सब गोपियों के साथ अपने राधा के साथ।
ओ काली कमली वाला मेरा यार है, काली कमली वाला मेरा यार है, मेरे मन का मोहन तू दिलदार है।
काली कमली वाला मेरा यार है, काली कमली वाला मेरा यार है, मेरे मोहन तू दिलदार है।
ओ बड़ा दिलदार है, बड़ा दिलदार है, बड़ा दिलदार है, बड़ा दिलदार है। हे काली, हे काली कमली वाला मेरा यार है, मेरे मन का मोहन तू दिलदार है।
બોલે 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 બોલે.
બોલ Krishna કનૈયા.